વિકાસ નહીં પણ જનતાના ભવિષ્યના વિનાશ માટે પૂરઝડપે દોડતા નેતાઓને એક સવાલ છે, એ પછી કોઈ પણ પક્ષના હોય. એક બાજુ રાજ્યમાં અનેક બદીઓ પર પ્રતિબંધ છે, જ્યારે બીજી બાજુ રાજનેતાઓ અને તેના મોહરા બનેલા તથા વચેટિયાઓ રાજ્યના નાગરિકોના આર્થિક અને સામાજિક રીતે અતિ નુકસાનકારક પ્રવૃત્તિઓને સીધી રહી પણ આડકતરી રીતે તો પ્રોત્સાહન આપી જ રહ્યા છે. અને હદ તો ત્યાં થઈ જાય કે વિકાસના નામે માત્ર નાગરિકો વિનાશનો જ ભોગ બની રહ્યા છે. તો સવાલ એ છે કે કોઈ પણ પાર્ટી સત્તામાં આવે, શું નાગરિકોને હંમેશા વિકાસના નામે જે બણગા ફૂંકવામાં આવે છે તેના નામે વિનાશ જ મળશે? નમસ્કાર, Vaat Vigatvar સાથે હું છું ભગવતી વિશાવડિયા. સૌથી પહેલા વાત કરીશું રાજ્યના રાજકારણમાં ઉઠેલી ચિનગારીની, ત્યારબાદ વિકાસના નામે વિનાશ ભાળતા એ આદિવાસીઓ અને ખેડૂતોની, અને છેલ્લે ભાજપના નેતાએ શિસ્તબદ્ધ પાર્ટીના નેતાઓની જે પોલ ખોલી છે તેની. સૌથી પહેલા વાત કરીએ ભાજપ, Congress અને આમ આદમી પાર્ટીની. ત્રણેય પાર્ટીઓ છે વર્ચસ્વ વધારવા મેદાને ઉતરી ગઈ છે. વિધાનસભાની ચૂંટણીનો તો હજુ ઘણી વાર છે, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવવાની છે તેને લઈને ક્યાંક છે વિરોધ અને વિવાદ કરતી જે પાર્ટીઓ છે તે કારગત નીવડશે કે કેમ, તેનો જે વિરોધ અને વિવાદ છે તેને કેટલો લાભ મળશે તે એ તો આગળનો સમય જ બતાવશે. પરંતુ ક્યાંક સામાજિકના નામે રાજકીય મેળાવડા તો ક્યાંક પાર્ટીનું વર્ચસ્વ વધારવા જગતના તાતના નામે રાજનીતિ, આ બધાની વચ્ચે પીસાઈ રહી છે સામાન્ય જનતા. સૌથી પહેલા રાજકારણનો મુદ્દો બન્યો ખેડૂત, ત્યારબાદ જિગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવીની વચ્ચે ચાલુ થયેલી આક્ષેપબાજી, ત્યારબાદ ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું ને એ મુદ્દે ચર્ચાઓ થઈ. આ બધા પર એક જ તારણ છે કે જનતાના પ્રશ્નો માત્ર ચર્ચા અને આક્ષેપ કરવા માટેનું એક તીર બની રહ્યા છે. ન તો તેનો ઉકેલ આવે છે, ન ક્યારે આવશે. બોટાદથી શરૂ થયેલી એ આગ જુનાગઢ અને કચ્છ સુધી પહોંચી, પણ સમાધાન શું આવ્યું? કશું જ નહીં. આજે પણ એ ખેડૂતો ન્યાય માટે ઝંખી રહ્યા છે અને અફસોસની વાત તો એ છે કે ન્યાય અપાવવા માટે નીકળેલા પોતે જ સુર બદલી લે તો પછી જનતા અને ખેડૂતો આશા કોની પાસે રાખશે? સ્થાનિક નેતા મૌન ધરીને બેસે, અધિકારીઓ જવાબ ના આપે, ઉદ્યોગકારો મફતના ભાવે જમીન ખરીદી લે અને રાજકીય હાથો બની મદદ કરતા લોકો પોતાનો સ્વાર્થ પૂરો થાય એટલે પોતે પણ બદલાઈ જાય. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે સરકાર સામે બાયો ચડાવી રહી છે. બીજી બાજુ દારૂ અને ડ્રગ્સ મુદ્દે Congress પણ લડી લેવાના મૂડમાં છે અને ભાજપ વિકાસના કામોના લોકાર્પણ કરી રહ્યું છે. સામાજિક અને રાજકીય કાર્યક્રમોમાં તે વ્યસ્ત છે. કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો પહેલાથી જ રાજકારણનો ભોગ બનતા આવ્યા છે અને હજુ આ સિલસિલો યથાવત છે અને કહી શકાય કે આ સિલસિલો ક્યારેય પૂરો નહીં થાય. આજે રાજકોટ ખાતે આમ આદમી પાર્ટીની સભા યોજાઈ, જેમાં અરવિંદ કેજરીવાલ સહિતના નેતાઓ હાજર રહ્યા. સ્થાનિક નેતા ગોપાલ ઇટાલિયા સહિતના જે નેતાઓ છે તે પણ હતા. તેમણે ખૂબ સરસ ભાષણ પણ આપ્યું. ભારતીય જનતા પાર્ટી પર ખૂબ વરસ્યા, Congress પર પણ આક્ષેપ કર્યા. જેલમાંથી છૂટેલા ખેડૂતોને જે હતા તેમની વ્યથાઓ પણ સાંભળી. પરંતુ શું બદલાશે? શું આમ આદમી પાર્ટી છે તે ખેડૂતોની વ્યથા છે તેને કહેવાય છે કે પરિવર્તન લાવી શકશે? તેની વ્યથા છે તેને સંવેદના બનાવીને શું તે સરકારમાં આવશે તો સૌથી પહેલા ખેડૂતો માટે જ કામ કરશે? આ બધા જ સવાલો છે, કદાચ તેના જવાબો કોઈ નહીં આપી શકે, એટલે સભામાંથી જે દ્રશ્યો આવ્યા છે તેના પર પણ નજર કરીએ.
अपने हक मांगने के लिए, अपने हक की लड़ाई लड़ने के लिए इकट्ठे हुए थे। गुजरात की क्रूर भाजपा सरकार ने उनके ऊपर लाठीचार्ज करवाया, उनके ऊपर आंसू गैस के गोले छोड़े, उन लोगों को झूठी एफ I R करके, झूठी धाराएं लगा के गिरफ्तार कर लिया। आज मैं उनके परिवार के लोगों से मिलने के लिए आया था। लगभग अट्ठासी किसानों को गिरफ्तार किया गया, जिसमें से बयालीस को बेल मिल गई है और बाकी छियालीस की बेल लगी हुई है। उम्मीद है कि उन्हें भी जल्दी बेल मिल जाएगी। पूरे गुजरात में जगह जगह नकली शराब बिक रही है, पूरे गुजरात में नशा बिक रहा है खुलेआम। भाजपा सरकार की हिम्मत नहीं है कि उन लोगों को पकड़े। नशा बेचने वालों को नहीं पकड़ा जाता, नकली शराब बेचने वालों को नहीं पकड़ा जाता। जो गरीब किसान शांतिप्रिय तरीके से अपनी आवाज उठा रहे हैं, उनको झूठी धाराएं लगा के उनको गिरफ्तार किया जा रहा है। भाजपा सरकार को तीस साल हो गए, उनको ये लगता है कि उन्हें कोई हरा नहीं सकता, उन्हें कोई हटा नहीं सकता। लेकिन आज जिस तरह से लोगों के मन में डर खत्म होता जा रहा है, भाजपा सरकार लोगों को डर से, डंडे से, आंसू गैस से डरा के लोगों को अपना शासन बनाए हुए। अभी तक लोगों के पास विकल्प नहीं था क्योंकि भाजपा और congress दोनों मिले हुए थे। अब लोगों के पास विकल्प है, आम आदमी पार्टी का विकल्प है। और धीरे धीरे पूरे गुजरात के अंदर आम आदमी पार्टी लोगों के घर घर में जा रही है। केवल दो साल रह गए हैं, दो साल के बाद भाजपा सरकार जाने वाली है। और जितनी झूठी एफ I R लोगों के खिलाफ की गई है उनको डराने के लिए, धमकाने के लिए, ये सारी झूठी एफ I R वापस ली जाएंगी। जो असली दोषी है उन लोगों को जेल भेजा जाएगा और जो जेल में लोग हैं उनको बाहर निकाला जाएगा। आज मैं मांग करता हूं कि जो बचे हुए किसान हैं, जिनका कोई दोष नहीं है, निर्दोष किसान है, उन लोगों को तुरंत छोड़ा जाए और भाजपा ये अहंकार तोड़े, और नहीं तो कुदरत अपना न्याय करेगी, लोग अपना न्याय करेंगे। एक टाइम ऐसा था जब अंग्रेजों को भी लगता था कि उनका शासन भारत से खत्म नहीं हो सकता, लेकिन अंग्रेजों को भी देश छोड़ के जाना पड़ा। भाजपा को भी लगता है कि उनका शासन खत्म नहीं हो सकता, भाजपा को भी ये देश छोड़ के, भाजपा को भी गुजरात छोड़ के एक दिन जाना पड़ेगा।
कल हम लोग प्रेस कॉन्फ्रेंस करेंगे।
કચ્છની ધરતી આપણે તેના માટે કહીએ છીએ કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છના વિકાસ માટે કેન્દ્ર સરકાર અનેક કામોના જે વિકાસના છે તે મંજૂરી છે પ્રોજેક્ટને આપતી હોય છે, પણ કચ્છના છેવાડાના લોકો સુધી શું આ વિકાસ પહોંચ્યો છે? આજે કચ્છના જે કહેવાય છેવાડાના ગામો છે ત્યાં પ્રાથમિક જરૂરિયાતો માટે લોકો વલખા મારે છે. આજે પણ કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં બાળકો સ્કૂલે નથી જઈ શકતા અને સ્કૂલ અને બાળકો છે તો ત્યાં શિક્ષક નથી. આવી અનેક પરિસ્થિતિ છે એ કચ્છમાં સર્જાઈ છે અને આ જે કચ્છનું ભવિષ્ય છે તે આજે પોતાના કહેવાય છે કે હક માટે તલખી રહ્યું છે. તો બીજી જ બાજુ તમે જુઓ કે ખેડૂતો ત્યાંના છે, તેના જમીનમાં વીજપોલ નાખવામાં આવી રહ્યા છે, તેને ખેતી કરવી છે, પરંતુ અદાણી છે તે કહેવાય છે કે આખા પ્રોજેક્ટ છે વિકાસના તેને લઈને ત્યાં વીજપોલ નાખવામાં આવી રહ્યા છે, તેને લઈને ખેડૂતો મેદાનમાં પણ છે. પણ શું તેને ન્યાય મળશે? ઉદ્યોગકારોનો વિકાસ થઈ રહ્યો છે પણ ખેડૂતો છે તે મૃતપ્રાય અવસ્થામાં જઈ રહ્યા છે, તેના વિશે કોણ બોલશે અને શું બોલશે તો તેનો અવાજ સાંભળવામાં આવશે? આવા અનેક સવાલો છે. કચ્છથી પણ જે દ્રશ્યો આવ્યા છે તેના પર નજર કરીએ.
ચડજો નહીં ભાઈ એકે. એ તમારો સાહેબ રહ્યો એનાથી કીધાથી ચડજો નહીં હોય એકે.
લુખી દાદાગીરી કરો ઓ ભાઈ.
એ ચડજો નહીં એકે અત્યારે.
શાંતિથી એકદમ મસ્ત સાઈ.
આરામ કરો, આરામ કરો. આજ રજા રાખી છે તમારી.
બાકી બાકી કરો.
બાકી કરવાની.
હવે લ્યો, હવે સાહેબ અમને તેડવા આયા, મારી નાખો નાથી કરતા યાર. રોજ મોજ જુઓ. આરામથી બેઠા સાહેબ અમે. એક એક જોડી દઈ દે એટલે એક બીજે કે
તમારું ગુજરાત રાજના બધા કચ્છ બધાને મારી નાખો.
ઓ સાહેબ ઉભા હોય ને કેમ બાપા એને કેવો.
મારવાની નથી.
મારવાના જ હોય ને, માર્યા માર્યાથી ભૂંડા ભૂખી મારો. એસી એસી નેવું નેવું વર્ષના ઢેડો, બાઈયાને ઢેડો, એથી માથે દાફડો તો ઉડાડ્યો. બંદૂકની હવે જરૂર છે મારે.
ના, એવું ન હોય ને, એવું ન હોય,
તમારે હાથે મોત થાય તો ક્યાંથી? ભગવાન હાથે કૃષ્ણ હોય તો બધાને મોક્ષ મળી ગયો. તમે અત્યારે ભગવાન છો, કૃષ્ણ છો તમે.
એવું ન હોય. અમે ભગવાન નથી, ભગવાન નથી અમે.
અત્યારે તમે કૃષ્ણ છો તો તો કોક મિલકત માથે આવો છો
અરે ના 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 ના.
તો તો સાહેબ આટલો તમે ચા ના કરે, તમે જે મને ઢેડો હવે શું
અમારી.
તમા
મને ભગવાન લેખી લીધા સાહેબ.
બંદૂક જ દઈ દો તો કોણ ને
તમારે કંપનીને આ કોટો કરવાના, તમે અમને આ કોટા કરો. હા, રક્ષણ તમે કેના, પબ્લિકના કે કંપનીના?
આપણા આપણા.
પૈસા ભરે એના.
આપણે ક્યાં આપણા કડે રૂપિયા છે?
આપણે પ્રોટેક્શન નહીં ભરતા, નકર આપણું રક્ષણ કરે.
સમજવા જેવી બાબત એ છે કે ખેડૂતો અને આદિવાસીઓ માટે જળ, જમીન અને જંગલ મહત્વના છે. જો એ નહીં બચે તો ખેડૂતો કેવી રીતે ગુજરાન ચલાવશે? આદિવાસીઓ કેવી રીતના પોતાની કહેવાય છે કે આખી આખી ચક્ર હોય છે, સાયકલ હોય છે, એ ચલાવશે? અને જો એ લોકો નહીં રહે તો શું આપણે જીવી શકીશું? ભલે સરકાર ગમે એટલા મોટા પ્રોજેક્ટ આપે, વિકાસ કામોની ભેટ આપે, તમે જુઓ છો કે ડેમ, ફેક્ટરીઓ, ખાણો અને હાઈવે માટે સરકાર દ્વારા ખેતીની જે જમીન છે અને જંગલ વિસ્તાર છે તેનું સંપાદન કરવામાં આવે છે અને આનાથી ખેડૂતો અને જંગલ પર નિર્ભર આદિવાસીઓ તેમની આજીવિકાનો મુખ્ય જે સ્ત્રોત હોય છે તે ગુમાવી રહ્યા છે. આદિવાસીઓ તેમની આજીવિકા માટે વન પેદાશો, શિકાર, લઘુ કૃષિ પર નિર્ભર હોય છે અને વિસ્થાપનને કારણે તેમના કુદરતી સંસાધનો પરનો અધિકાર છીનવાઈ રહ્યો છે. વિસ્થાપિત લોકોને પૂરતું કે યોગ્ય વળતર પણ કે પુનર્વસન પણ નથી મળતું. ઘણી વખત આવી પણ ઘટનાઓ આવે છે કે આદિવાસીઓ આપી દે છે જળ, જમીન અને જંગલ, પણ તેને સામે એવી વ્યવસ્થાઓ મળે છે અને મળે છે, સરકાર આપે છે, તો લોકો સુધી કેમ નથી પહોંચતી? તમે જુઓ કે નવા જે રહેઠાણો છે એમાં ઘણી વખત પાયાની સુવિધાનો અભાવ હોય છે. આદિવાસી સમુદાયો માટે નવા સામાજિક વાતાવરણમાં ભેળાઈ જવું મુશ્કેલ બને છે. જમીન સાથે જોડાયેલા હોવાથી વિસ્થાપનથી આદિવાસીઓની સાંસ્કૃતિક ઓળખ અને સામુદાયિક માળખું પણ તૂટી રહ્યું છે. તેઓ દેવું, ગરીબી અને બંધુવા મજૂરીનો ભોગ બની શકે છે. ઉદ્યોગો અને ખાણકામને કારણે થતું જે પ્રદૂષણ છે એ આસપાસના ખેતીલાયક વિસ્તારોને આદિવાસીઓના સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડી રહ્યું છે. આપણે જોઈએ છે કે આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા સાથે જ કોંગ્રેસના પણ અનેક નેતાઓ લડી રહ્યા છે, પરંતુ તેનું પરિણામ શું આવી રહ્યું છે? શું આદિવાસીઓની જળ, જંગલ અને જે જમીન છે તેના માટે હવે સરકાર કોઈ નવો નિયમ લાવશે? શું તેની પાસેથી નહીં છીનવવામાં આવે ને શું તેની પાસેથી છીનવવામાં આવશે તો તેનું યોગ્ય વળતર મળશે? શું આદિવાસીઓની પાસેથી જમીન છીનવી અને પછી તેને નવો ઉદ્યોગ કે કોઈ પણ ધંધા મળશે અને તે કદાચ આપે છે, બધું સરકાર સ્વીકારે છે, તો શું આદિવાસીઓને એ અનુકૂળ રહેશે એ બધું જ?
અને સૌથી કહેવાય છે કે દુઃખદ વાત તો એ કહેવાય કે છોટા ઉદયપુર સહિતના જે જિલ્લાઓ છે, નસવાડીના અને ઘણી વખત એવા તાલુકાઓમાંથી ને ગ્રામ્ય વિસ્તારોમાંથી દ્રશ્ય આવે છે કે લોકોને પ્રાથમિક જરૂરિયાત છે એ પણ સંતોષાતી નથી. પ્રસૂતા છે તો તેને દવાખાના સુધી લઈ જવા માટે કોઈ પણ વાહન વ્યવહારની સુવિધાઓ નથી હતી. અને આવા જ ફરી દ્રશ્યો સામે આવ્યા છે કે નસવાડી તાલુકાના કોલુ નવી વસાહત ગામમાં પાંત્રીસ જેટલા મકાનોને પીવાના પાણી નથી મળી રહ્યા. પાણીની ટાંકી અને સંપ બનાવવામાં આવ્યો, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન પડી રહ્યો. સ્થાનિક લોકો એવા આક્ષેપો કરે છે કે નર્મદા ડેમ બનાવવામાં અમે અમારી જમીન આપી દીધી, ગુજરાતને હરિયાળી છવાઈ અને સરકારે એમને અસરગ્રસ્ત રીતે કોલુ નવી વસાહતમાં ત્રીસ વર્ષ પહેલા વસાવવામાં આવ્યા અને કહેવાય છે કે પાણી મળે તે માટે ઘરે ઘરે નળ બેસાડ્યા, પરંતુ એક પણ ટીપું નળમાં પાણી નથી આવતું. જ્યારે ગામનો રસ્તો ત્રીસ વર્ષ પહેલા બનાવવામાં આવ્યો, આ રસ્તો ભાંગીને ભૂકો થઈ ગયો, પરંતુ નવો રસ્તો બનાવવામાં નથી આવતો. વિકાસની ગુલબાંગો વચ્ચે પાંત્રીસ ઘરોના લોકો હાલ હેન્ડપંપ હલાવીને પાણી ભરે છે. મહિલાઓ કહી રહી છે કે ખેતરોમાં કામ કરી અમે આવીએ છીએ તો હેન્ડપંપ છે તે ચલાવવાનું અમારે શક્તિ નથી હોતી, અને તેનું જે દુઃખ છે એ કોઈ ન સમજી શકે. નેતાઓ છે ખાલી વોટ લઈને જતા રહે છે, પાછું વળીને જોતા નથી. અને વિકાસનું ગુણગાન ગાતા એ નેતાઓ એ વસાહતની મુલાકાત લે ત્યારે તેને સાચી ખબર પડે છે કે ત્યાં પણ હજુ લોકો મરવાના વાંકે જીવે છે. શું કહી રહ્યા છે લોકો તેના પર નજર કરીએ.
હું સરદાર સરોવર નર્મદા નિગમનો અસરગ્રસ્ત પામેલો વ્યક્તિ છું. શરૂઆતથી આજે પચાસ સાલથી અહીંયા વસવાટ કરીને અહીંયા રહેમ છું. આજ સુધી મને રોડ પંપ કશું કેડ કેડ ગુઠણ ગુઠણ ખાડા, પાણી પીવાના અમોને ખસેડી મૂક્યા તો અહીંયા અમે પાણીથી અહીંયા અહીંયા તલસીએ છે. ગુરુ મારા જળ વિનાની તલસે માછલી એવી રીતના નહીં નાવા ધોવાનો અહીંયા નળ જે હેડપંપ મૂકી આપ્યો એ બસ એ ચાલે છે જિંદગીભર, કોઈ જોવા રાજી નથી. જઈ ત્યાં ફેંકી મૂક્યા છે અમોને, અંતરિયાળ દલદલ ફેંકી મૂક્યા છે. અમે કોને કહેવા જઈએ? અમારી મનની દિલડાની વાત કોને કહીએ? કોઈ ધ્યાનમાં લેવ, કોઈ પૂર્વનો પૂંજાયેલો હોય તો અમારી વસાહતમાં આવીને શોકું કરી આલો. બધું બહુ ગડબડિયું સગદું છે.
બીજી વાત છે કે આ ટાંકી બનાવેલી છે, ઘેર ઘેર નળ બેહાડેલા છે, શું છે એમાં?
ટાંકી બેહાડી છે, ટાંકીમાં પાણી નથી આવતું. કૂવો જૂનું કૂવામાં મોટર ઉતારી એમાં પાણી સારું સારું નથી, નાવા ધોવામાં બી કામ આવે એવું નથી, બિલકુલ બેકાર.
અને ઘેર ઘેર નળ બેહાડે
ઘેર નળ બેહાડ્યા, દેખાવ બેહાડ્યા, સોના માટે પાણી આવતું નથી, કશું કંઈ છે નથી, કશું કંઈ છે નથી.
તો વિકાસ વિકાસ છે એમ કે કોઈ આવે અધિકારીઓ?
કોઈ અધિકારી આજ સુધી પૂછવા અહીંયા આવવા રાજી નથી.
કોલોના વસાહત. પાણી નથી અમારા ગામમાં.
નળ ઘેર ઘેર મૂક્યા પણ પાણી કશું નથી પીવાનું, બહુ તકલીફ છે અમારે.
અને શું તકલીફ પડે છે પાણી? આ જે ટાંકીને બધું બનાવેલું છે
એ બધું જ છે પણ કશું પાણી નહીં આવતું.
તો ટાંકી
ટાંકીએ કશું કામમાં નહીં આવતું, ખાલી આ દેખાવ છે, બાકી પાણીનું બહુ અઘરું મારે. આ એક હેરપંપ છે ત્યાં હલાવી હલાવીને આખો દિવસ ભરવાનું, કેટલું પાણી ભરવાનું?
કેટલા
ઢોર બાસીનું પીવાનું
ઢોર વાસીરા, નાવા ધોવા, પીવા, ખેતરમાં કામ કરીને આવવાનું, હેરાન થઈ જવાય.
વિકાસ થઈ ગયો એમ કે છે સરકાર?
હા, કશું નથી અમારે.
ના નથી થયો.
આ જુઓ ને, ના રસ્તા મળે, કશું નથી અમારા ગામમાં, કશું નથી અમારા ગામમાં, બહુ હેરાન થઈ.
અહીંયા આવો જોવો, થડ ઉપર આવો એમ કે, થડ ઉપર આવો એમ કે.
પાણી નહીં આવતું. ટાંકી બનાવી ખરી, પણ અહીંયા કોઈ હથકડો વાળો ના મળે તો પછી શું કરવાનું? નળવરિયા બધી જ નળ છે કે પાણી આવ્યા વગર શું કરવાનું?
તો ઘેર ઘેર પાણી આવે એમ કે?
ઘેર ઘેર પણ તો અહીંયા પાણી સારું હોય તો પાણી ઘેર ઘેર આવે કે.
અને અંતે ધાંગધ્રાના ભાજપના ધારાસભ્યની વાત કરવી છે, પ્રકાશ વરમોરા છે. તેનો એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે વિડીયો, તેમાં બોલી રહ્યા છે કે પ્રજાને ક્યાંક હવે શ્રદ્ધા ડગી રહી છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના જ અમુક તેમણે નેતાઓની વાત કરી છે કે અમારી રાજનીતિમાં ચારિત્રહીન લોકો, દારૂ પીવા વાળો અને જુગાર રમવા વાળા લોકો છે તે હવે વધી ગયા છે અને જાહેરમાંથી ત્યાં બોલ્યા એટલે લોકો પણ સ્તબ્ધ થઈ ગયા. મહિલાઓ અંદરો અંદર ગણગણાટ કરી હતી કે ભાજપમાં આવું કોણ હશે, કારણ કે ભાજપ છે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે. મહિલા સલામતીની વાત કરતી પાર્ટીની જ મહિલાઓ ક્યાંક અસલામત હોય તેવા પણ આપણે દ્રશ્યો જોયા. અને આવા પ્રશ્નો જ્યારે સત્તામાં બેસેલી પાર્ટી પર થાય ત્યારે સ્વાભાવિક છે કે લોકોમાં રોષ ફેલાય. સત્તામાં બેસેલી પાર્ટીના નેતાઓ, મંત્રીઓ, ધારાસભ્યો ઉપર અનેક સવાલો થાય. જે લોકોએ આ બધું જ બંધ કરવાનું છે એ લોકો જ આ બધું જ ચાલુ કરી રહ્યા છે. અને હાલ જે મુદ્દાઓ રાજકારણમાં પણ ગરમાવો લાવી રહ્યા છે એ પણ એ જ છે કે દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, ખુલ્લે આમ પીવાઈ રહ્યું છે, તો આના આકાઓ કોણ છે, કોની રહેમ નજર હેઠળ આવું બધું થઈ રહ્યું છે? તેનો સવાલનો જવાબ કદાચ કોઈ નથી આપી રહ્યું. આક્ષેપ એકબીજા ઉપર કરી રહ્યા છે, પરંતુ સ્પષ્ટપણે કોઈ નહીં કહે કે આ છે એટલા વર્ષથી ચાલતું હતું તો કેમ બંધ ન કરાવવામાં આવ્યું? જો આટલા વર્ષો પહેલા જ આના પર પ્રતિબંધ લાગ્યો હોત તો આજે પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોત કે અસામાજિક તત્વો બેફામ બન્યા હોત. એના ઉપર પ્રતિબંધની જરૂર હતી. પરંતુ ખેર, હવે તમને શું લાગી રહ્યું છે? કારણ કે આમ આદમી પાર્ટી, congress અને ભાજપ ત્રણેય મેદાને છે. બે હજાર સત્યાવીસ અને સ્થાનિક ચૂંટણીઓ પણ છે. ખાસ કરીને ખેડૂતો છે પોતાનું જળ, જમીન અને જંગલ છે ગુમાવી રહ્યા છે, તેનું ખૂબ તેને દુઃખ થઈ રહ્યું છે. તેના બદલામાં તેમને જે મળી રહ્યું છે તે તેને સ્વીકાર્ય નથી. એટલે ગુજરાતમાં હાલ જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે તેનું લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલ Vaat Vigatvarમાં બસ આટલું જ. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.